પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી દ્વારા રામપુરા ગામે ખેત તલાવડીનું નિરીક્ષણ, જળ સંચયના ઉમદા કાર્યને બિરદાવ્યું. બનાસકાંઠામાં ભૂગર્ભ જળસ્તર સતત નીચે જઈ રહ્યો છે, જેના કારણે પાણીની ગંભીર સમસ્યા વર્ષોથી પ્રવર્તે છે. આ પરિસ્થિતિમાં ખેત તલાવડી યોજના જળસંચય માટે એક મોટી ક્રાંતિ સાબિત થઈ છે. અગાઉ ડીસાના ધારાસભ્ય તરીકે પ્રવીણભાઈ માળી દ્વારા અનેક ગામોમાં જઈને ખેડૂતોને ખેત તલાવડી બનાવવા અને જૂના બોર રિચાર્જ કરીને વધુ પાણી બચાવવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા, જેના ફળ સ્વરૂપે અનેક ખેડૂતો આ દિશામાં અગ્રેસર બન્યા છે. ત્યારે રવિવારે ડીસા તાલુકાના રામપુરા ગામે મંત્રીએ જે ખેત તલાવડીનું નિરીક્ષણ કર્યું, આ તલાવડીની અંદાજિત સંગ્રહ ક્ષમતા 75 લાખ લીટર વરસાદી પાણીની છે. આટલા મોટા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થવાથી તે શિયાળુ અને ઉનાળુ પાક માટે ખેડૂતો માટે આશીર્વાદ રૂપ સાબિત થશે. સરકાર ખેત તલાવડી બનાવનાર ખેડૂતોને વિનામૂલ્યે પ્લાસ્ટિક પૂરું પાડે છે અને તેને ફિટ કરીને આપે છે, જેથી પાણીનો સંગ્રહ અસરકારક રીતે થઈ શકે, તેમજ આ સંચિત પાણી ખેડૂતોને સિંચાઈના કામમાં ઉપયોગી થશે. બનાસકાંઠા જિલ્લામાં અંદાજિત 5000 જેટલી ખેત તલાવડીઓનું નિર્માણ થયું છે, જેના થકી ખેડૂતો વરસાદી પાણીનો સંગ્રહ કરીને સિંચાઈમાં ઉપયોગ કરી રહ્યા છે. જિલ્લામાં એક અલગ જળ સંચય ટીમ પણ આ કામગીરી કરી રહી છે.